શ્રી સત્યનારાયણ સહકારી ક્રેડિટ સોસાયટી વડોદરાની વાર્ષિક સાધારણ સભામાં હોબાળો મચ્યો હતો. શ્રી સત્યનારાયણ સહકારી ક્રેડિટ સોસાયટી વડોદરાની વાર્ષિક સાધારણ સભા ગતરોજ મળી હતી, જેમાં સભાસદો દ્વારા સોસાયટીમાં ચાલતી ગેરરીતિઓ સહિત ડિફોલ્ટર લોકો ચૂંટણી લડી જીત્યા હોવાના આક્ષેપો સાથે રજૂઆતો કરી હતી, જેને પગલે ચૂંટાયેલા પ્રતિનિધિઓ સભા અધવચ્ચે જ છોડી ત્યાંથી રવાના થઈ ગયા હતા. સભાસદો દ્વારા આક્ષેપ કરતા જણાવ્યું હતું કે છ સભાસદો એવા છે જે ડિફોલ્ટર છે, તેમ છતાં તેઓ ચૂંટણી લડ્યા છે. કાયદા અનુસાર ડિફોલ્ટર હોય તો ચૂંટણી લડી શકે નહીં. આ સાથે વ્યાજ સહિતના મુદ્દા પર પણ અમારા કોઈ સવાલોના જવાબ આપવામાં આવતા નથી અને બનવાની કરી જે થાય તે કરી લો, તમે કશું મળશે નહીં તેવું જણાવવામાં આવે છે. અમારી માંગણી આવા મંત્રી સહિતના આજે ડિફોલ્ટર છે તેઓ રાજીનામું આપે તેવી અમારી રજૂઆત છે.
આજે સડસઠમી સાધારણ સભા ભરી તે મુદત બહારની હતી અને જિલ્લા રજિસ્ટ્રારે પણ એની નોંધ લીધી છે અને ડિફોલ્ટર ઉમેદવારો ચૂંટણીમાં ભ્રષ્ટાચાર ચૂંટણી અધિકારી સાથે કરી અને પોતાના ફોર્મ મંજૂર કરાયા છે. બોર્ડના છ સભ્યો એવા છે કે એના મારી પાસે પ્રૂફ પણ છે અને એ લોકો ડિફોલ્ટર છે અને ચૂંટણી લડી શકે નહીં, છતાં પણ ચૂંટણી લડ્યા છે અને જીત મેળવી છે. અને અત્યારે મંત્રીનું પણ રાજીનામું માગ્યું, મંત્રી રાજીનામું આપવા તૈયાર નહીં, એ પગારદાર નોકર છે અને આ લોકો છોડવા માટે તૈયાર નહીં.
મંત્રીને કોમ્પ્યુટર બી નહીં આવડતું, એનો વીસ હજાર પગાર આલે છે.
કોમ્પ્યુ મંત્રીને કોમ્પ્યુટર આવડતું નહીં અને આટલા વખતથી કોમ્પ્યુટર પર કોઈ હિસાબ થતો નથી અને આ ચાલુ પણ નહીં કરતો, દર વર્ષે આની માગણી હોય છે.
અને કંઈ ચાલુ નહીં.
શું કહેશો, આજે સામાન્ય સભા મળી, સામાન્ય સભા અધવચ્ચેથી છોડીને લોકો જતા રહ્યા છે,
હા, અને આ મુદ્દો ઉઠતા એમને સભા વિસર્જન કરી અને ચાલ્યા ગયા છે.
આગળ શું પગલાં રહેશે આપના?
આગળ અમારે છે ને બોર્ડ ઓફ નોમિનીઝમાં કોર્ટમાં આ ડિફોલ્ટરનો કેસ ચાલુ જ છે.
કઈ સોસાયટી છે આપની?
સત્યનારાયણ ક્રેડિટ સોસાયટી, હાથીથાન ગલી, બરાનપુરા, ચોખંડી. હું એનો માજી પ્રમુખ છું.
શું નામ આપનું?
મારું વિઠ્ઠલભાઈ ઉકાભાઈ મકવાણા.
સત્યનારાયણ ક્રેડિટ સોસાયટી આજે સાધારણ સભા હતી, હમ એમાં અમે આ ઉલ્લેખ કર્યો. મેં તો મારું વીસ વર્ષનું વ્યાજ લાય, વીસ વર્ષની મારી બચત લાય. મંત્રી એવું કહે છે તમને કશું મળે નહીં, તમારાથી થાય તે તોડી લો. એ મેં અહીં બી રજૂઆત કરી. મંત્રીના શબ્દ મંત્રીથી એવું બોલાય? અમારે તો એક જ માંગ છે, મંત્રીને કાઢી મૂકો.
કોણ છે આ મંત્રી? નામ શું છે?
મહેશ સનાભાઈ પરમાર.
મહેશભાઈ સનાભાઈ પર
તમારી માંગ શું છે હવે આગળ?
ભ્રષ્ટાચાર.
મારો અશોકભાઈ કાયદાસમાં છે, ભ્રષ્ટાચાર બહુ છે. હજુ તો એ મંત્રી નીકળશે ને તો બધું બહુ કૌભાંડ નીકળશે સો ટકા. એટલે આ લોકોને હટવું નહીં. બોર્ડને કીધું તમે છ જણ છ ભલે ડિફોલ્ડર છે, મને તમારો વાંધો નહીં, પણ મેં કીધું મંત્રીને કાઢો. મંત્રી તો મને એવું કહે તમારાથી થાય તે તોડ લો, અહીં તો મારું જ ચાલશે. આ મંત્રીના શબ્દ.
આગળ કઈ રીતની લડત આપશો?
આજે અમારે તો એવું કેવું મંત્રીને કાઢી મૂકો. અમે અહીં કર્યું, નાહી ગયા, ફટાફટ બધા નાહી ગયા.